એસઓજીની ટીમે લિંબાયત વિસ્તારમાંથી એક ઇસમને પિસ્તલ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપીએ એકત્રીસ વર્ષ અગાઉ મુંબઈથી આ પિસ્તલ લાવ્યો હોવાનું જણાવ્યું છે. surat મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના અભાવને લઈ સીલિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. surat મહાનગરપાલિકા દ્વારા surat રેલવે સ્ટેશન પાસે આવેલ ત્રણ હોટલના બેઝમેન્ટ સીલ કરાયા હતા. હોટલ સવેરાનું બેઝમેન્ટ તો હોટલ ડી ગલેન્સ બેઝમેન્ટ બેન્ક્વેટ હોલ અને hotel diamond plaza basement seal કરાયા હતા. બેઝમેન્ટમાં રહેવાની વ્યવસ્થા છે, પરંતુ ફાયર સેફટી નથી, જેને લઈ સીલિંગની કામગીરી કરાઈ.
ગઈકાલે એસઓજી દ્વારા લિંબાયત વિસ્તારની અંદર બાલા હનુમાન મંદિર પાસે ડુંબાલ એરિયાની અંદર એક ફ્લેટની અંદર માહિતી એને મળી હતી એસઓજીની ટીમને કે ગેરકાયદેસર હથિયારો અહીંયા એક ઘરની અંદર છે. અત્યારે રથયાત્રાના આવી રહી છે અને એના અનુસંધાને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે થઈ અને સતત અમારી આ ટીમો ગેરકાયદેસર હથિયારો શોધવા પ્રયત્ન કરી રહી હોય છે. એ દરમિયાન આ માહિતી મળતા ત્યાં રેડ કરતા મેહુલ નરેશચંદ્ર ઠક્કર નામનો જે વ્યક્તિ છે એના ઘરેથી ત્રણ રિવોલ્વર મળી આવેલ છે, જેનો મુદ્દામાલની કિંમત લગભગ દોઢેક લાખ રૂપિયા થાય છે. આરોપીની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે ઓગણીસો ને ત્રાણુંના જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થયા હતા તે દરમિયાન આ લોકો ત્યાં મુંબઈ રહેતા હતા અને ત્યારે તેને વિરાર રોડ પરથી એક થેલીમાં ત્રણ હથિયારો મળેલા અને ત્યારબાદ તે ઓગણીસો ને પંચાણુંથી સુરતમાં આવીને રહે છે. અહીં શાકભાજી હોલસેલ લાવી અને વિવિધ હોટલોમાં રિટેલ પ્રોવાઈડ કરવાનો બિઝનેસ કરે છે.
સાહેબ, આ રિવોલ્વરનો અત્યાર સુધી શું ઉપયોગ કર્યો? આટલા વર્ષો શા માટે સાચવી રાખી?
આરોપીની જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એનાથી એને એવું કીધું છે કે ત્યારે એમને મળ્યા હતા અને પછી એ લોકોએ સંતાડી રાખેલા અને અહીંયા પણ એ લોકોએ કે કોઈ ઉપયોગ કરેલો નથી હજી સુધી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.